ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલી તણાવપૂર્ણ પરિસ્થિતિ અને યુદ્ધની શક્યતાને ધ્યાનમાં રાખી સુરતમાં પણ સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલી તણાવપૂર્ણ પરિસ્થિતિ અને યુદ્ધની શક્યતાને ધ્યાનમાં રાખી સુરતમાં પણ સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. સુરક્ષાની દ્રષ્ટિએ બ્લેક મરીન કમાન્ડો સુરતના હજીરા, સુવાલી, ડાભારી, ડુમસ જેવા દરિયા કિનારા પર તૈનાત કરવામાં આવ્યા છે, જે કેટેગરી 1માં સમાવિષ્ટ છે. આ ઉપરાંત બોટ દ્વારા દરિયામાં સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. હજીરાના ઉદ્યોગોમાં પણ શહેર પોલીસ સુરક્ષા વ્યવસ્થા મજબૂત બનાવી છે અને સતત ચેકિંગ અને દેખરેખ રાખી રહી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 24 કલાક કાર્યરત વોર રૂમ પણ શરૂ કરવામાં આવ્યા છે. રાજ્ય સરકારની સૂચના મુજબ સુરત શહેર પોલીસ સતત એલર્ટ મોડ પર જોવા મળે છે. સરકાર દ્વારા પોલીસ વિભાગના તમામ અધિકારી અને કર્મચારીઓની રજા રદ કરવામાં આવી છે. અહીં સુરક્ષાના દ્રષ્ટિકોણથી સુરત શ્રેણીને એકમમાં સામેલ કરવામાં આવતા હજીરા બંદર અને અહીંના ઉદ્યોગોની સુરક્ષા મજબૂત બનાવવામાં આવી રહી છે. ડુમસ બીચ, સુનવાલી બીચ, ડાભારી બીચ સહિત હજીરા બંદર પર બ્લેક મરીન કમાન્ડો તૈનાત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત દરિયામાં બોટ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. તે સમયે એસઓજી પોલીસ હજારોની હાજરીના ઉદ્યોગોમાં ગુપ્ત સ્થળો સ્થાપિત કરી નજર રાખી રહી છે. Bureau report, Sunil Ganjawala, Surat.